નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, adda247 ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, આજના સેશનની શરૂઆત કરીએ એ પહેલાં એક નાનકડો મોટિવેશનલ વિચાર લઈ લઈએ કે નસીબના ભરોસે બેસશો તો ક્યારેય સફળતા મળશે નહીં, પણ જો મહેનતના ભરોસે બેસશો તો નસીબને પણ બદલાવવું પડશે. તો મિત્રો, સીસીઈની એક્ઝામના ફોર્મ અત્યારે ભરાઈ રહ્યા છે અને આ ફોર્મની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓના અલગ અલગ પ્રશ્નો હોતા હોય છે. તે પૈકીનો એક પ્રશ્ન એટલે કે સાહેબ, શું ફોર્મ ભરતી વખતે કમ્પ્યુટર સર્ટિ ફરજિયાત છે? તો મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ કોમેન્ટ બોક્સના માધ્યમથી આ પ્રશ્ન પૂછતા હતા અને એ ઉપરાંત આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે, વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી પણ આપણને આ પ્રશ્ન જે છે એ પૂછતા હતા કે શું સાહેબ, સીસીઈનું જ્યારે આપણે ફોર્મ ભરી રહ્યા છીએ એ સમયે શું આપણી પાસે કમ્પ્યુટર સર્ટિ હોવું ફરજિયાત છે? તો મિત્રો, ખાસ ધ્યાન રાખો, એ મુદ્દા ઉપર આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો વિડીયોને લાઇક કરી દો. આજે આપણે ચર્ચા કરવાના છીએ એ જે ઓફિશિયલ notification છે એની અંદર માહિતી જે આપેલી છે એ માહિતીની આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા વિડીયોને કરી દો લાઇક અને સીસીઈની એક્ઝામ સંભવિત મે જૂનની અંદર યોજાવાની સંભાવના દેખાઈ રહી છે, બરાબર? એમના જે અધ્યક્ષ છે એમણે પણ કહ્યું હતું કે અમારું આયોજન છે મે જૂનની અંદર પરીક્ષા છે એ લેવાનું. ઓકે, તો સીસીઈની એક્ઝામ માટે એક સ્પેશિયલ આપણે સિરીઝ પણ ચાલુ કરી છે. ગુજરાતી વિષયના પ્રશ્નો જે સંભવિત પૂછાઈ શકે એવા પ્રશ્નો છે એની આપણે આ સિરીઝની અંદર ચર્ચા કરી રહ્યા છીએ. તો ડેલી બપોરે 12 વાગે, કેટલા વાગે? 12ના ટકોરે આપણે સીસીઈની એક્ઝામમાં ઉપયોગી થાય એવા પ્રશ્નોની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, તો જોડાવાનું ચૂકતા નહીં. તો વાત કરીએ એ પહેલા જો તમે એપ્લિકેશન ડાઉનલોડ ના કરી તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, કારણ કે કરંટ અફેર્સ છે, જોબ એલર્ટ છે, એવા ઘણા બધા ફીચર્સ તમને એપ્લિકેશન ઉપર ફ્રીમાં મળે છે. તો આ એપ્લિકેશન અવશ્ય ડાઉનલોડ કરો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દો. ઓકે, ચલો વાત કરીએ કે કોમ્પ્યુટર સર્ટિ ફરજિયાત છે. તો મિત્રો, એનું જે notification છે, બરાબર, એની અંદર છઠ્ઠા નંબરની અંદર એક પોઈન્ટ આપેલો છે કે કમ્પ્યુટરની જાણકારી, બરાબર, ઉમેદવાર રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગના 13/8/2008 તેમજ તે 18/3/2016ના સરકારી ઠરાવ નંબર CRR 10/2007 120 320, બરાબર, થી નક્કી કરેલ અભ્યાસક્રમ મુજબ કમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર કે જેને તમે માર્કશીટ ધરાવતા હોવા જોઈએ, બરાબર. હવે જુઓ, જ્યારે તમે ફોર્મ ભરી રહ્યા છો ત્યારે તમારે ખાલી બેઝિક નોલેજ યસ અથવા તો નો આ ખાલી ટીક કરવાનું હોય છે. અહીંયા તમારે યસ કરી દેવાનું છે. ક્યાંય તમારે સર્ટિફિકેટનો નંબર તમારે એન્ટર કરવાનો થતો નથી, બરાબર છે. અહીંયા કને તમારે ખાલી શું કરી દેવાનું છે, અત્યારે ફોર્મ ભરતી વખતે યસ કરી દેવાનું છે. ઓકે, સર્ટીની ક્યારે જરૂર પડશે એની વાત કરીએ તો પહેલા સમજી લઈએ કે સરકાર જો આ તમારા કન ના હોય અથવા સરકાર માન્ય યુનિવર્સિટી સંસ્થામાં કમ્પ્યુટર જ્ઞાન અંગેનો કોઈ પણ ડિપ્લોમા કોર્સ, જેમ કે તમે બીસીએ કરેલું હોય, એમસીએ કરેલું હોય, બરાબર ને, માસ્ટર ડિગ્રી છે, બીસીએ એટલે પેલી બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન, બરાબર, તો એ કરેલું હોય તો પણ તમારે જે છે એ પછી અલગથી કોમ્પ્યુટર સર્ટી લેવાની જરૂરિયાત નથી, બરાબર. તો ડિપ્લોમા કોર્સ કરેલો હોય, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો પણ આમાં માન્ય રહેશે, બરાબર. ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમ કોમ્પ્યુટરમાં એક વિષય તરીકે, કદાચ તમે 10મા 12માની અંદર તમારું કોમ્પ્યુટર વિષય સાથે તમે પરીક્ષા પાસ કરી હોય તો પણ વાંધો નહીં આવે, તો પણ તે તમે માર્કશીટ પણ ત્યાં રજૂ કરી શકશો, બરાબર. વિષય સાથે પસાર કરેલો હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. ઓકે, હવે આમાંથી તમારી પાસે કશું જ નથી, નથી તમે ડિગ્રી કાંઈ કરેલી, બરાબર, કોમ્પ્યુટરને લગતી કોઈ ડિગ્રી કરેલી કે નથી તમે 10મા કે 12માની અંદર કોમ્પ્યુટર વિષય સાથે બોર્ડની પરીક્ષા આપેલી, બરાબર. તો હવે શું? તો કે સાહેબ, તેમજ આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો છે ને કે જેમની પાસે આવું પ્રમાણપત્ર નથી, અરજી કરી શકશે, અત્યારે અરજી કરી શકશે. પરંતુ આવા ઉમેદવારો કે જેમની પાસે અત્યારે કમ્પ્યુટરનું સર્ટી નથી, એ ઉમેદવારોએ નિમણૂક સત્તા અધિકારી સમક્ષ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલા, જ્યારે તમને નિમણૂક મળે છે એની પહેલા તમારે આ મેળવી અને રજૂ કરવાનું રહેશે. એટલે કે સાહેબ, તમે પાસ થઈ જાઓ, બરાબર, મેરિટની અંદર તમારું નામ આવી જાય, મુખ્ય પરીક્ષા પાસ થઈ જાઓ, મેરિટમાં તમારું નામ આવે, જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાઓ એ સમયે તમારે કમ્પ્યુટર સર્ટી છે એ તમારે રજૂ કરવાનું રહેશે, બરાબર, રજૂ કરવાનું રહેશે, અન્યથા નિમણૂક મળવાને પાત્ર થશે નહીં. ઓકે, એટલે જ્યારે તમે નિમણૂક સુધી પહોંચો છો, નિમણૂક જ્યારે તમને મળવાની છે એ સમયે તમારે કમ્પ્યુટરનું બેઝિક કમ્પ્યુટરનું નોલેજ તમારે રજૂ કરવાનું છે. અત્યારે તમારે કમ્પ્યુટર સર્ટીની જરૂરિયાત નથી, એટલે એ ટેન્શનને સાઈડમાં મૂકી અને ફોર્મ ભરી દો, બરાબર. એમાં યસ ખાલી ટીક કરવાનું છે, યસ કરી દો. ઓકે, કદાચ પાસ થયા પછી પણ તમે એચએનજીયુ છે કે બીજી કોઈ યુનિવર્સિટી બીઓયુ છે એમાં તમે એક્ઝામ આપીને પણ સીસીસી પાસ કરી શકો છો અને એનું સર્ટી તમે ત્યાં રજૂ કરી શકો છો, અથવા તો કોઈ પણ સરકાર માન્ય સંસ્થાનું સર્ટિફિકેટ બેઝિક નોલેજનું લઈને તમે રજૂ કરી શકો છો, બરાબર. આ બધું પાસ થયા પછી પણ કરી શકાય છે. જ્યારે તમને નિમણૂક મળે છે એ સમયે તમારે ત્યાં રજૂ કરવાનું છે. અત્યારે તમારે કોઈ ક્રમાંક કે અરજી પેલો જે તમારો સર્ટીનો નંબર છે એ તમારે ત્યાં દર્શાવવાનો નથી. આ ઓફિશિયલ પીડીએફની અંદર આ માહિતી આપેલી છે, બરાબર છે. એટલે બેફિકર રહી અને યસ કરી અને ફોર્મ તમારું ભરી નાખો અને સરસ્વતી માતાજીનું નામ લઈ અને તમારી તૈયારી છે એને સ્ટાર્ટ કરી દો. ઓકે મિત્રો, જો તમે અમારી સાથે તૈયારી કરવા માંગો છો તો GSSB ની CCEની પરીક્ષા માટે adda247ના પ્લેટફોર્મ ઉપર બે બેચ કોર્સ ઉપલબ્ધ છે. એક બેચ છે તમારી પ્રિલિમ્સ એક્ઝામ માટેની, બરાબર છે, જેમાં ગણિત, રિઝનિંગ 70 માર્ક્સ અને 15 15 અંગ્રેજી અને 15 ગુજરાતી, બરાબર. એક આ બેચ કોર્સ છે અને બીજું છે મેન્સ સાથેની બેચ કોર્સ છે કે પ્રિલિમ્સ પાસ થઈ ગઈ પછી મેન્સની તૈયારી પણ તમને આ બેચ કોર્સની અંદર કરાવવામાં આવશે. તો આ બંને બેચ કોર્સમાંથી જેમાં તમે ધારો કે તમે પ્રિલિમ્સની તૈયારી કરવા માંગો છો તો આ બેચ કોર્સ છે અને પ્રિલિમ્સ પ્લસ મેન્સની તૈયારી કરવા માંગો છો તો આ બેચ કોર્સ છે, બરાબર. તો આ બંનેમાંથી જેમાં તમે જોડાવા માંગો જોડાઈ શકો છો. G597 આ કોડનો ઉપયોગ કરો છો એટલે તમને મેક્સિમમ 77%નું ડિસ્કાઉન્ટ મળે છે. કેટલું? મેક્સિમમ 77%નું ડિસ્કાઉન્ટ મળે છે. તો આ કોડનો ઉપયોગ કરો અને અવશ્ય જોડાઈ જાઓ. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો, વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. મળીએ આવી અવનવી માહિતી સાથે. અન્યથા તમારે કોઈ પ્રશ્ન છે તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, એ આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું. તો આશા રાખું છું આ માહિતી તમને સારી લાગી હશે, હેલ્પફુલ થઈ હશે, તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.